દેશનો સૌથી જૂનો પક્ષ કે જેણે અંગ્રેજોથી દેશને આઝાદી અપાવી હતી તે કોંગ્રેસ પાર્ટીની સ્થાપનાને 137 વર્ષ પૂર્ણ થતાં સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી.
દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી અપાવનારા કોંગ્રેસ પાર્ટીની સ્થાપનાને આજે એટલે કે 28મી ડિસેમ્બર 2021ના રોજ 137 વર્ષ પૂર્ણ થયા છે. તે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસ સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી. સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ નૈષધ દેસાઈની આગેવાનીમાં નાનપુરા ખાતે આવેલા કોંગ્રેસ કાર્યાલય ખાતે ધ્વજવંદન સહિતના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા.
કોંગ્રેસ પક્ષનો 137મો સ્થાપના દિવસ છે અને આજે કોંગ્રેસ પક્ષનો જે ગૌરવવંતો ઇતિહાસ છે, અમે ધ્વજવંદન કરીને એ ઇતિહાસને સલામ કરીએ છીએ. એ કોંગ્રેસ પક્ષે આ દેશને આઝાદ કર્યો, બ્રિટિશરોની સામે સંઘર્ષ કરીને આત્મ બલિદાનથી, અહિંસક લડાઈથી, સિદ્ધાંતોથી આઝાદ કર્યા, ગ્રામ સ્વરાજ પ્રસ્થાપિત કર્યું આ દેશમાં. અને આ દેશમાં એક જબરજસ્ત સંવિધાન કોંગ્રેસ પક્ષે આપ્યું કે જે સમાનતા, સ્વતંત્રતા અને સમાજવાદને વરેલું આવું સંવિધાન, ન્યાયનું સંવિધાન આ દેશને કોંગ્રેસ પક્ષે આપ્યું. આવા તો અનેક ઉદાહરણો, અનેક બલિદાનોથી આ દેશની રાષ્ટ્રીય એકતા કોંગ્રેસ પક્ષે પ્રસ્થાપિત કરી છે. અમે કોંગ્રેસ પક્ષને આ ઇતિહાસથી ગૌરવથી યાદ કરીને થોડું દુઃખ વ્યક્ત કરીએ છીએ કે સુરત શહેરની જનતા કોંગ્રેસ પક્ષમાં આવે, અમે એમને આવકાર આપીએ છીએ, કોંગ્રેસ પક્ષમાં માર્ગદર્શન આપે, કોંગ્રેસ પક્ષનું નેતૃત્વ લે, અમે એમને વિનંતી કરીએ છીએ, જેથી ભવિષ્યમાં પણ રાષ્ટ્રની એકતા, સમાનતા અને સમાજવાદનું આપણે જતન કરીએ અને ખાસ કરીને લોકતંત્ર, કારણ કે સ્વતંત્રતા, મનુષ્યની સ્વતંત્રતા ખૂબ જરૂરી છે અને એ પણ સમાનતાના સિદ્ધાંતો વડે. એ અમે પ્રાર્થના કરીએ છીએ કે ભવિષ્યમાં પણ આ દેશનો વિકાસ સ્વતંત્રતા અને સમાનતાથી થાય અને રાષ્ટ્રની એકતા આપણે એનું જતન કરીએ.
દેશનો સૌથી જૂનો પક્ષ કે જેણે અંગ્રેજો પાસેથી દેશને આઝાદી અપાવી હતી તે હાલ તો સુરત, ગુજરાત સહિત દેશમાં પણ જાણે હાસ્યમાં ધકેલાયો તેમ લાગી રહ્યું છે. હાલ ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ સાવ કંગાળ છે, જે પણ એક સત્ય હકીકત છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.